સુરતમાં સચિન પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે એક ઈસમને ઝડપી પાડી બોતેર હજાર બસો એંસી રૂપિયાની કિંમતનો સાત પોઈન્ટ બસો અઠ્યાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ શહેરમાં સચિન જીઆઈડીસી પોલીસની ટીમે સચિન વાંસ બ્રિજ પાસે આવેલા આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલી ટપરીમાં રેડ કરી હતી, જ્યાંથી પોલીસે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ગાંજો જપ્ત કર્યો છે. આ ઘટનામાં મોન્ટુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક અ, ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, અ, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી અ, બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વાઘેલા અને એમની ટીમ અ, સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ અ, જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની અ, એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી અ, એનું અ, અ, પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, અ, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે. અ, આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો અ, ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ અ, પાંડેસરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે, અ, કમલા ચોકની પાસે ગણેશનગર. અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી અ, સે અ, થાના નઈ ગઢી અને પોસ્ટ માઉગંજ, એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે. અ, છેલ્લા અ, બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા અ, અ, પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને અ, બીજી અ, વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો અ, વેપાર પણ કરતો હતો, અ, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. અ, આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી, પણ એ મોન્ટુ અશ્વિનીનગર અ, અશ્વિની કુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે, અ, એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો અ, લઈ આવેલો છે.
પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી, પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું. આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ સાત કિલોગ્રામ અને બસો અઠ્યાવીસ ગ્રામ મળેલો છે, જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોતેર હજાર બસો એંસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત પાંચ હજાર એમ ગણી અને કુલ સિત્યોતેર હજાર બસો એંસીનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.